ધારી તાલુકાના ચલાલામાં શ્રીનાથજી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ. ધારી તાલુકાના ચલાલામાં સમસ્ત દરજી સમાજ દ્વારા ભક્ત ભૂષણ શ્રી નામદેવ મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્ર સુદ અગિયારસના રોજ ચલાલા ગામ એટલે સંતોની ભૂમિ, જેમાં અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ બિરાજમાન છે, તે ચલાલા ગામમાં સમસ્ત દરજી સમાજ દ્વારા શ્રી સાઈ મંદિરના સાનિધ્યમાં ભક્ત ભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મ જયંતિ પૂજા અર્ચનાથી ઉજવવામાં આવી હતી. તેમાં મહિલા મંડળ દ્વારા સત્સંગ પણ કરવામાં આવ્યો હતો અને જ્ઞાતિ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ચલાલા દરજી સમાજના સહયોગથી કરવામાં આવ્યો હતો, ત્યારે સમાજે પણ તન મન ધનથી સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા ચલાલા દરજી સમાજના આગેવાનો પ્રમુખ બાલુભાઈ જેઠવા તથા ઉપપ્રમુખ ગોવિંદભાઈ મકવાણા, મંત્રી મુકેશભાઈ સોલંકી, ખજાનચી રાજુભાઈ ગોહિલ સહિત તમામ જ્ઞાતિજનો ઉપસ્થિત રહી ભારે જહેમત ઉઠાવી હતી અને વધુમાં નવી કમિટીની રચના કરવામાં આવી હતી. ત્યારે નવા વરણી કરાયેલા પ્રમુખ, ઉપપ્રમુખનું અંધકેરું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં નવનિયુક્ત યુવા પ્રમુખ જયેશભાઈ જેઠવા, ઉપપ્રમુખ ચેતનભાઈ કાલાણી, ખજાનચી જયેશભાઈ ગોહેલ, મંત્રી ખોડીદાસભાઈ વાઘેલાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું સંચાલન અશોકભાઈ રાઠવા દ્વારા કરવામાં આવ્યું હતું.
આજે ઈષ્ટ આપણા ઈષ્ટ નામદેવજી મહારાજની જન્મ તિથિ નિમિત્તે આપણે સૌ જ્ઞાતિભાઈઓ એકત્રિત થયા છે, ત્યારે નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને ખજાનચીની નિમણૂક કરવામાં આવેલ છે. તેમાં હું પ્રમુખ પદે ચેતનભાઈ કાલાણી, ઉપપ્રમુખ પદે તથા જયેશભાઈ ગોહેલ ખજાનચી પદે અને ખોડીદાસભાઈ મંત્રી પદે નિમણૂક થયા છે. ત્યારે અમે વિશ્વાસ આપીએ છીએ, સત્ય અને નિષ્ઠાથી કામ કરીશું અને સૌ જ્ઞાતિભાઈઓને એક રાખી અને આગળ વધીશું.
ચલાળા સમસ્ત દરજી જ્ઞાતિ તરફથી જે નામદેવ જયંતિ ઉજવવામાં આવે છે, એ હું માનું છું ત્યાં સુધી વર્લ્ડમાં નામદેવ જયંતિ ઉજવવાવાળો જો પ્રથમ વર્ગ હોય તો ચલાળાની જ્ઞાતિ, અને ચલાળા જ્ઞાતિ સમસ્ત જ્ઞાતિ તરીકે ઓળખાય છે. અમારું ભલે નાનો સમાજ રહ્યો, પચીસ ઘર છે, પણ છતાંય અમે બધા સંગઠનમાં ઉજવીએ છીએ દર વર્ષે. અને આ વર્ષે નવા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી અને ખજાનચીની વરણી થઈ છે, તો નવા ટીમને અમારો ખૂબ ખૂબ અભિનંદન અને એ ટીમને અમે તન મન ધનથી સદા સહાય કરશું અને તમારથી થાય એટલી મદદ કરશું અને અડધી રાતે અમે ઊભા છીએ. જય દરજી સમાજ.